નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
શિવરાત્રિનું પર્વ એ ધામધૂમથી દેશભરમાં ઉજવવામાં આવે છે અને બમ બમ ભોલેના નાદ સાથે સમગ્ર નગરો એ ગુંજતી ઉઠતા હોય છે. શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે જંબુસરમાં શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા શિવજી કી સવારીનું બીજા વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં શરૂ થયેલા શિવજી કી સવારીમાંથી પ્રેરણા લઈને શિવશક્તિ ફાઉન્ડેશન જંબુસર દ્વારા જંબુસરમાં પણ યોજવામાં આવી રહેલી આ શિવજી કી સવારીને બહોળો પ્રતિસાદ ભક્તો દ્વારા મળી રહ્યો છે. જંબુસર નગરના મુખ્ય માર્ગો ઉપર ફરેલી આ શિવજી કી સવારીમાં જંબુસર નગરના શિવ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તોલે બમ બમ ભોલેના નાદ સાથે નાચી ઉઠ્યા હતા. જંબુસરના રાજકીય આગેવાનો, પોલીસ અધિકારીઓ સહિતના મોટા ભાગના રાજકીય અગ્રણીઓ સહિતના નગરના મુખ્ય વેપારી સહિતના અનેક લોકો આ શિવજી કી સવારીમાં ઉમટી પડ્યા હતા. નાના ભૂલકાઓથી માંડીને યુવાનો અને વડીલો તેમજ વૃદ્ધો પણ ખૂબ મોટી સંખ્યામાં આ શિવજી કી સવારીમાં જોડાયા હતા. શિવજી કી સવારી જંબુસરના મુખ્ય માર્ગો ઉપર જ્યારે નીકળી ત્યારે સમગ્ર જંબુસર નગર બમ બમ ભોલેના નાદથી ગાજી ઉઠ્યું હતું અને સમગ્ર જંબુસર નગર શિવમય બન્યું હોય એવા દ્રશ્યો દ્રષ્ટિગોચર થયા હતા. જંબુસર નગરના શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતું આ શિવજી કી સવારીનું આયોજન એક ખરેખર અદ્ભુત આયોજન હોય એવું લાગી રહ્યું છે. જંબુસર નગરના ભક્તો માટે અને ખાસ કરીને શિવ ભક્તો માટે આ શિવજી કી સવારી એક અનેરો ઉત્સવ બની ગયો છે અને ડીજેના તાલે ઝૂમી ઉઠેલા આ ભક્તો શિવજીની ભક્તિમાં ઓતપ્રોત બનેલા જોવા મળ્યા હતા. જંબુસર નગરના શિવ ભક્તો પણ ખૂબ મોટી સંખ્યામાં આ શિવજી કી સવારીમાં ઉપસ્થિત રહીને આયોજકોનો પણ ઉત્સાહ વધારી રહ્યા હોય એમ લાગી રહ્યું છે, કારણ કે આયોજકોના પ્રયત્નને એ શિવજી કી સવારીમાં ઉપસ્થિત રહેતા આ જંબુસર નગરના નગરજનો અનેરું ઇંજન પૂરું પાડે છે.